અને તો પણ તેમનું કામ ના થયું હોય. અને આ સાનિધ્યમાં આવ્યા પછી 500માં એક આ ભુવાજી આવી માતા મળી છે, મેળી મળી છે, ખૂંખાર મેલડી મળી છે, બહુચર મળી. તો મિત્રો, આવા તો અઢળક પ્રશ્નને જવાબો અને અઢળક માતાના સાનિધ્યમાં માતાએ જવાબો આપ્યા છે. લાખો લોકોના કામ કર્યા છે. તમે પૂછો, તમારા મનના વિચારો ત્યાં કહી દીધેલા છે. તમે ઘરેથી વિચારીને ગયા છો ત્યાં તે માતાના મનના હોય. તો માં ખૂંખાર મેલડીએ કીધેલું છે કે જો મારે મંદિર બનાવવું હોય કે રૂપિયા છાપવા હોય, મારે કરોડપતિ બનવું હોય તો મારે ખાલી ગાડીનો સેલ મારવો પડે છે. ગાડીનો સેલ મારું એટલે 4 કરોડના, ચાર એવા કરોડપતિના ઘરે. જય શ્રી રામ, Ram Madi Ram, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. તો સ્વાગત છે મિત્રો અમારા આજના નવા વિડીયોની અંદર. તો આજ ખૂંખાર મેલડી વિશે વાતચીત કરીશું. તો માં ખૂંખાર મેલડીએ શું કીધું છે અને શું નહીં, તો લાસ્ટ સુધી અમારા વિડીયોમાં બને રહેજો, તમને પણ જાણવા મળશે માં ખૂંખાર મેલડીએ શું કીધું છે. તો ચાલો આપણે વાત કરીએ માં ખૂંખાર મેલડી વિશે. તો માં ખૂંખાર મેલડીએ કીધેલું છે કે જો મારે મંદિર બનાવવું હોય કે રૂપિયા છાપવા હોય, મારે કરોડપતિ બનવું હોય તો મારે ખાલી ગાડીનો સેલ મારવો પડે છે. ગાડીનો સેલ મારું એટલે 4 કરોડના, ચાર એવા કરોડપતિના ઘરે જે પગલાં પડાવું અને એવા ચાર કરોડપતિ બોલાવે મને અને એના ઘરે જઈને પગલાં પાડું તો હું કરોડોપતિ બની જાઉં. મારે સોનાનું મંદિર બનાવવું તો બની જાય, પણ એવું બધું નથી કરવું. ભલે મારે હું ભાડે રહું પણ અને મારે કશું એનો પૈસા નહીં જતો. અને લોકો એવો વિરોધ કરે છે કે ભૂવો પૈસા કમાવા રવિવારે પબ્લિક ભેગું કરે છે, માતાના નામને ધતિંગ કરે છે, આવું લોકો ગુજરાતમાં કહી રહ્યા છે. આખા વિદેશમાં ચર્ચા ચાલે ખૂંખાર મેલડીની. તો અમુક વિરોધીઓવાળા વિરોધ પણ ઘણો કરે છે. લાખો લોકોનું કામ થાય તે નથી જોતા અને ભુવાજીનો વિરોધ આવો કરે છે. તો માતાજીએ આવા શબ્દો કીધા છે અને આવા શબ્દો સાનિધ્યમાં કીધા છે કે જો મારે મંદિર બનાવવું હોય અને જો મારે કરોડપતિ થવું હોય તો યા દાનપેટી મૂકી દઉં તો પણ કરોડપતિ થઈ જાઉં. અને બીજી વાત, જો મારે મંદિર બનાવવું હોય કે મારે બહુ મોટું એ બનવું હોય તો અહીંયા સાનિધ્યમની અંદરમાં જ અને જ્યારે ટાઈમ મળે ત્યારે ગાડીનો સેલ મારીને લોકોના ઘરે પગલાં પાડું તો પણ પૈસા પૈસા થઈ જાય. સોનાનું મંદિર બાંધવું તો પણ થઈ જાય. પણ માતાજી ભુવાજી એવું કહે છે કે એ રીતનું મારે નથી કરવું, તો એ તો સમય આવે બધું થશે. તો આ ખૂંખાર મેલડીની દયા છે, બહુચરની દયા છે. તો ભુવાજી પણ સાચા શબ્દો આપે છે અને જે ત્યાં લેવામાં પણ રૂપિયો નથી, માગણી પણ રૂપિયો નથી કરાતી. કોઈની ગમે તે બાધા હોય તો તેના સાચા મનથી જે કરવું એ કરી શકે. બાકી ભુવાજીની કોઈ માગણી નથી હોતી. લોકો જાય છે, લોકો દૂર દૂરથી આવે છે, દરેકને ખબર છે.
અને સોશિયલ મીડિયામાં હમણાં મેં જોયું હતું ત્યારે તો માતાજીનો વિરોધ પણ ઘણો થયો છે. માતાજીને બદનામ કરે છે, ભુવાજીને બદનામ કરે છે. ખબર નહીં ખૂખાર મેલડી માતાના ભુવા વિશે પાછળ પડી ગયા છે, હિન્દુના ભુવા પાછળ પડી ગયા છે. કારણ કે હિન્દુ થઈને અમુક લોકો તો હિન્દુનો વિરોધ કરે છે. દરેક અમુક ભુવા છેતરપિંડી હોય છે, પરંતુ અહીંયા તો ખૂખાર મેલડીના લાખો ભક્તો હોય છે. એક એક ભક્તને તમારે પૂછી લેવાનું કે માં સાનિધ્યમાં શું ચાલે છે, માતાના સાનિધ્યમાં શું ચાલે છે, બહાર શું ચાલે છે. તો સાહેબ, ત્યાં તો તેવા લોકોનું પણ કામ થઈ ગયું છે કે ત્યાં વિડીયો જોતાં જોતાં માનતા રાખે, મનની ઈચ્છા તે પણ ખૂખાર મેલડી પૂરા કરે છે. ત્યાં એવા લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી કામ થઈ ગયેલું ખાલી એક વાત સાંભળવાથી કે આ બારેજામાં ખૂખાર મેલડી છે. અને ખૂખાર મેલડીના કોકના મનમાં વિચાર કે માતાજી ખૂખાર મેલડી દરેકનું કામ કરે છે, તો તે પણ વિચાર કરીને માતાજીને માનતા રાખે, તેઓનું પણ કામ થઈ જશે. તો આ ખૂખાર મેલડી છે, આ બહુચર છે. તો ત્યાં સોશિયલ મીડિયામાં જોતાં જોતાં પણ તમે જો કદાચ માનતા સાચા મનથી માનતા માની છે તો તમારું પણ કામ થઈ જશે એવી આ બહુચર માતા છે. તો જય બહુચર માતા. અને લોકો વિરોધમાં તો વિરોધ કરી રાખે, બાકી બહુચર ખૂખાર મેલડી સાચા છે અને તેમના ભુવાજી પણ કોઈ અનુદો રૂપિયો લેતા નથી. તો દરેક ત્યાં જતા હોય તેઓને પૂછી જોવા. તો કાળા કળિયુગમાં આવી જાગૃત માતા મળવી બહુ ભયાનક આપણા કહેવાય, કારણ કે લોકો ત્યાં એવા લોકો આવે છે, 500 ભુવા ફરી વળ્યા હોય અને તો પણ તેમનું કામ ના થયું હોય. અને આ સાનિધ્યમાં આવ્યા પછી 500માં એક આ ભુવાજી આવી માતા મળી છે, મેળી મળી છે, ખૂખાર મેલડી મળી છે, બહુચર મળી છે. અને સાનિધ્યમાં આવીને કહે છે કે હું 500 ભુવા ફરી વળ્યો છે પણ આવું કામ નથી થયું. અને સાનિધ્યમાં આવ્યા પછી તેઓનું કામ થઈ જાય એવું ખુદ માઇકમાં આવીને બોલે છે. તમે પ્રવચન ના સાંભળ્યું તો પ્રવચન એકવાર સાંભળજો, તમને પણ મનમાં વિશ્વાસ આવી જશે ખૂખાર મેલડી ઉપર ને બહુચર ઉપર. તો આવા લાખો લોકોના કામ કરે છે. 500 ભુવા ફરી ફરીને થાક્યા હશે તો પણ કામ નહીં થયું. અને અહીંયા સાનિધ્યમાં આવીને તે બહુચર અને વિહત એટલે કે મેળી, ખૂખાર મેલડીના માનતા રાખવા શ્રીફળ તે ચૂંદડી તમારા મનમાં જે પણ ઈચ્છા હોય ને એવી બાધા રાખવાથી અહીંયા લાખો લોકોના કામ થઈ જાય. અને સાહેબ, ત્યાં 5 લાખ પબ્લિક આવતી હોય છે દર રવિવારે. તમે જુઓ તો 5 લાખથી પણ વધુ વધતી ને વધતી પબ્લિક આવતી છે. લાખો લોકોના કામ થયા હોય ત્યારે આટલું પબ્લિક આવે, બાકી અત્યારે આવીને તમે પણ સમજદાર છો. તો ખૂખાર મેલડી આ શક્તિ કળિયુગની બહુચર અને ત્યાં 500 ભુવા તમે પણ ફરી ફરી થાકી ગયા હોય તો એકવાર આ સાનિધ્યમાં પહોંચો અને સાનિધ્યની મુલાકાત લો. અને ત્યાં માતાજી તમે એવું પણ માતાજી ખૂંખાર મેલડી કીધું કે તમે જો દૂર હોય ને આ સાનિધ્યમાં ના આવી શકતા હો તો તમે ઘરે બેઠા બેઠા ખૂંખાર મેલડીને તમારી મનમાં ઈચ્છા હોય તે યાદ કરશો અને તમે ઈચ્છા બાધા ના રાખો તો એ ના રાખતા એવું પણ કીધું છે. ખાલી યાદ કરશો તો ખૂખાર મેલડી કે હું કામ કરી આપીશ. અને ખૂંખાર મેલડીનું કામ લોકો ના બહુ ખૂંખાર મેલડીએ કામ કર્યા છે અને વિડીયો જોતાં જોતાં તો વધારે વધારે કામ ખૂંખાર મેલડીએ કરે છે. તો મિત્રો, આવા તો અઢળક પ્રશ્નને જવાબો અને અઢળક માતાના સાનિધ્યમાં માતાએ જવાબો આપ્યા છે, લાખો લોકોના કામ કર્યા છે. તમે પૂછો, તમારા મનના વિચારો ત્યાં કહી દીધેલા છે. તમે ઘરેથી વિચારીને ગયા છો ત્યાં તે માતાના મનના વિચારો બોલી જાય છે. માતા ત્યાં તમારો મનના વિચારો ત્યાં કહી દે છે. આ ખૂખાર મેલડી જાગતી જ્યોત, ખૂખાર મેલડી કળિયુગની માતા છે અને આવી માતા વિડીયો જોતા જોતા લાખો લોકોના કામ કર્યા હોય તે દેરું ત્યાં તો સાહેબ સાનિધ્યમાં પહોંચ્યા પછી તો તમારો બેડો પાર થઈ જાય એવું લાખો લોકો ત્યાં આવીને કહે છે. અને આપણે પણ અમારા પણ ત્યાં બ્લોગ ઘણા બધા છે. તો જય માતાજી. તો આ માતાજીના વિડીયો જોતા જોતા લાખો લોકોના કામ થાય છે. સાનિધ્યમાં આવીને માઇકમાં રડી રડીને કહે છે કે માં, મેં તમારો વિડીયો જોતો ને આ માની હતું તે ગમે તે વર્ષોથી નહોતું કામ થતું, તે બધું હતું પણ તો એવા લોકો પણ ઘણા આવે છે વિડીયોના માધ્યમથી અને તે એવા લોકોનું કામમાં ખૂંખાર મેલડી કરે છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. તો મિત્રો, અમારી આ ચેનલમાં નવા વિડીયો આવા આવતા રહેશે, તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની અંદર.